Har Har Mahadev. Shri શિવાય નમસ્તુભ્યમ. ઓમ નમઃ શિવાય. આજે સાંભળીશું આપણે શિવ મહાપુરાણ કથા ભાગ 30, એટલે કે શ્રાવણ વદ અમાસ. આજે કથા પુરાણનો છેલ્લો દિવસ છે. તો આગળ આપણે વાંચીએ. આજે છે શિવજીની તરફથી વિવાહની તૈયારીઓ. મહાદેવના સ્મરણ કરવાથી નારદજી ત્યાં આવ્યા અને મહાદેવે તેમને કહ્યું કે તમે વિષ્ણુ વગેરે દેવો, સર્વ મુનિઓ, સિદ્ધો વગેરેને હવે મારા વતી વિવાહનું નિમંત્રણ આપો અને સહકુટુંબ સહપરિવાર પધારવા કહેજો. નારદજી તો ઉપડ્યા. વીણા વગાડતા વગાડતા સર્વે દેવોને નિમંત્રણ આપી ઉપદેવોને પણ આમંત્રણ આપતા કૈલાસમાં આવી પહોંચ્યા. સૌથી પહેલાં ભગવાન વિષ્ણુ આવ્યા, પછી બ્રહ્માજી આવ્યા, ઇન્દ્ર, લોકપાલો, મુનિઓ, સિદ્ધો સૌ પધાર્યા અને મળીને ઉત્સવ કરવા લાગ્યા. દેવાંગનાઓ નૃત્ય કરવા લાગી, ગંધર્વો ગાન કરવા લાગ્યા અને મધુર સંગીત તથા ગીતોથી કૈલાસ ઉપર બધું મંગળ મંગળ થઈ રહ્યું છે. શિવજીને વરરાજા તરીકે શણગારવાનું કામ સપ્ત માતૃકાઓએ ઉપાડી લીધું છે. મસ્તક પર મુકુટના સ્થાને ચંદ્ર મૂક્યો. લલાટનું ત્રીજું નેત્ર સુંદર તિલક જેમ શોભવા લાગ્યું. સર્પોના કુંડલ અને રત્નહાર બન્યા. ભસ્મનું સુગંધી વિલેપન થયું. આજે મહાદેવનું દિવ્ય રૂપ એવું અદ્ભુત હતું કે તેનું વર્ણન કરવું અશક્ય છે. શિવજી જાન લઈને નીકળ્યા. તેમાં દેવો, ગંધર્વો, યક્ષો, કિન્નરો, અપ્સરાઓ વગેરે જોડાયા. તે સમયે ચંડીદેવી રુદ્રની બહેન બની મસ્તક પર સુવર્ણ કળશ ધારણ કરીને આવી. ડમરૂના નાદ, ભેરીના અવાજ, શંખોની ગર્જના અને નોબતના ગડગડાટથી મંગલ વાતાવરણ શોભતું હતું. આગળ આગળ છગન માતાઓ, દેવકન્યાઓ અને દેવપત્નીઓ શિવ વિવાહના અનુરૂપ મંગળ ગીતો ગાઈ રહ્યા છે અને પાછળ પાછળ સ્ફટિક જેવા સફેદ પોઠિયા ઉપર શિવ પોતે વિરાજમાન છે અને પાર્વતીને પરણાવવા જવા નીકળ્યા છે. જાનનું સ્વાગત કરવા નગરના દ્વારે પર્વતરાજ હિમાલય, મેરુ વગેરે પરિવારના સાથે આવ્યા છે.
મેનાનો બળાપો. આજે મેના ખૂબ આનંદિત હતી. પોતાના જમાઈ કેવા છે એ જોવાની પણ ઉત્કંઠા હતી. ત્યાં તો નારદજીએ મહેલમાં આવીને કહ્યું કે જાન આવી ગઈ છે. ત્યારે મહેલની અટારી પર ઊભી રહી દૂર થતી ચહેલપહેલ જોવા લાગી. આવી રહેલા દરેક દેવગણોને જોઈને થાય છે ક્યાંક આ તો જમાઈ નહીં હોય ને? પછી તો વિષ્ણુ આવ્યા, બ્રહ્મા આવ્યા, ઇન્દ્ર, કુબેર, વરુણ વગેરે તેજસ્વી દેવોને જોઈને મેના પૂછતી હતી કે આ શંકર છે? ત્યારે નારદજી એક જ જવાબ આપતા કે આ તો જાનૈયાઓ છે, વરરાજા તો પાછળ આવી રહ્યા છે. આમ શિવ વિવાહમાં આગળ મેનાને મૂર્છા આવવીથી લઈ શિવજી વિવાહ સુધીનું વર્ણન પણ જોવા મળે છે. આજે અમાસથી આ કથા અહીં વિરામ કરું છું. કથા તો હજુ ઘણી લાંબી છે, પણ પ્રયત્ન હતો કે સંપૂર્ણ માસ શિવના ગુણગાન ગવાય. તો આપને આ શિવપુરાણ કથા મેં સંભળાવી છે. તમને શિવનો ભક્તિનો આનંદ જરૂર લીધો હશે તમે. તો બધા પર મહાદેવની કૃપા અપરંપાર રહે એવી જ મારી પ્રાર્થના છે. આ શિવપુરાણ કથાનો હું વિરામ કરું છું. હર હર મહાદેવ. બધા શિવ ભક્તિ કરતા રહેશો. શિવજી બહુ જ ભોળા છે. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય સોમનાથ.